એક તો જપ્ત કરી નાખ્યું, હવે બીજો કોઈ મૂર્ખો આવે તો એને પણ પકડી લઉં.
બાઈક ચોરેલું હું તને આલો.
અરે તું મૂકી દે.
ના મેલું એમ તો.
અરે તું તને સમજ તો ખબર નહીં પડતી.
એમ થોડો કો બાઈક મિલી જમો.
કેમ?
તો ના મેલું એમ તો.
મૂકી દે બાઈક. મૂકી દઈએ.
હા,
એને હું એડ્રેસ આપી દઉં લાઈવ લોકેશનનું, એટલે આ બાઈક એ જઈને કટિંગ થઈ જાય, પછી પેમેન્ટ લેવા જઈએ, બરાબર? એટલે કે આપણે ઓફિસે બેસીને ચા પાણી કરીને આવતા રહીએ.
બરાબર છે. ફોન કરો તમે, નકર પકડાઈ જાય તો આપણું કટિંગ થઈ જાય.
હા,
આ પેલું બાઈક નું થતું થાય.
આપણું કટિંગ ના થાય, હું ખાલી ફોન કરી દઉં, બરાબર કે?
હા, ફોન કરો તમે, હેડો ફોન કરો એટલે હું બેઠો હોય.
હું ફોન કરું પેલા ભાઈને કટિંગ કરે. હા, તું જઈ સારી મોર.
હેડો કી
આઈ ગયા પણ છૂટની છૂટમાં. એ હવે તો ફેંસો ભરાઈ ગઈ હેડી હેડી.
હું તો કાલનો ઉડું,
પણ હેડો કે તમારે બાઈક ખોરવાનું છે.
કાલનો ઉડું છું.
હા.
હવે કી બાજુ હા
હવે આ બાઈક ચીમાં ગાજુ છે?
એ
બોલો, શું મેં કહો
આ કૂતરું મેં કા ભૂંડું રાખ.
અલ્યા બા તો છોડી જોવા જાય ને તું
આ કૂતરો હે ગુચિયા છે બાઈક.
આ લાયો ક્યાંથી આ?
આ મારો કૂતરો
એ દલા વાત
આ અમારો કૂતરો છે,
કૂતરો છે, કદાચ બાઈક ગોતશે તો
પણ ગોચી કાઢ્યા તો ભણાયેલો છે, ભણાયેલો છે.
પણ કદાચ પણ
ભણાયેલો છે.
ભણાયેલો ભણાયેલો. ધાપો લે તું હેડ, તું આગળ હેડ દે.
હાલ તો ભણાયેલા જ છે. એ ભીધ એ વાત કો, એ કદાચ ભીધેલો છે તો કૂતરો ભીધેલો નથી ને?
તમારે મોનું
ઓહો ઓહો,
હા તો મેં કે છે
ઉતારો.
હા તો ફરીડ મેં
આગળ હેડ. ધાપો આગળ
એ મને તો છે ને વસુડા મતલબ બાઈક ખોરવાનો છે. હેડો
હેડો
ધાપો હેડ.
કાકા હેડો, હેડો કાકા, તમે આમ હેડો, બાઈક ગોતાવો.
ધાપો લે લ્યો તો દલાભાઈ ઓન ઘરે કાઢો.
હેડો. ફોન કાઢ્યો તો આ ખાતો ફાડ કદાચ કાઢો.
લે તું ઘેર જા,
એ નઠા
કેનો કેનો
ઘેર
નઠા કૂતરા કાઢ,
કેનો કરો.
ઘેર જા.
કૂતરા કાઢ.
લે
એ ટીંગો હેડો, બાઈક ખોરવાનો હેડો.
હેડો.
અલા ટીંગુ
હઈ
તું બતાવજે પાછો વઈને.
એ દલા,
અલ્યા મત મારો કે મારા પાલતુ કૂતરો હે, મહેનતુ કરોડો રૂપિયાનો.
એ દલા ટીંગો
કાકા તમે
હા, અને મારા પગે દુખવા આવેલા વધારે.
હવે થાકી ગયા છો દલાઈ.
મારે પગ દુખવા આયા હે.
હા હા,
ગોતાવો ગોતાવો આવા છો, મરેલા મરેલા હેડો છો,
તો પણ શું કર્યા? ચડીને ચડીને નથી આવતા હેરા.
અમારો જીવ જોડે તમારે
તમારે મોટાઈ આવી ગઈ હે 2 લાખ નું બાઈક લઈ.
પણ હેડો કે
હેડ તો હેડ, ફટાફટ મોડ થાય છે, આપણે ઓફિસે બેહીએ.
હા, એ પેલો કોક આવે છે, હેડ.
કોણ છે?
જો હોય બાઈક બાઈક મોટાઈ આવી રહી, કોકના બાઈક ઉપર જોર કરે
આર્યો
ઓ તો
છે.
અલ્યા કોકના બાઈક ની મતારી મત ફેરો દલા, પેલા જા પકડ બાઈક
તમે દારૂ છોડી મેકો કન.
આ બા બા
આર્યું મારું છે,
આ બાઈક પણ કોનું છે?
તમારું બાઈક છે?
મારું છે, મારું
અમારું આ.
પાકું
હા,
પાકું પાકું.
પાકો નંબર એનો હે.
આ રહ્યો નંબર.
દેખા આ તો ડોમરા પેલા બાઈક વાળા પાડી ગયો તો એનું નહીં આ તો.
ઓવે.
શાનું છે?
પેલો પાડી ગયો તો એનું બાઈક છે આ તો.
કોણ પાડી ગયું તું?
આ તો રૂડો કાકો એમ મને મારા કાકાને બાઈક છોડીને ગયા હતા.
અલ્યા, રૂડા કાકાનું બાઈક નથી, બાઈક મારું છે.
અમારું હે.
અરે હરખા ભાઈ, રૂડા ભાઈ મને બાઈક થી પાડ્યો તો ને મને હું લગાડ્યો આપડે તમે હું ગુડામ લગાડી ગયો, મારે પગ ભાગો જ પો.
પણ આ
તને પાડ્યા હોય કે ભાજો હોય, પણ બાઈક મારું છે ટીંગુ.
આ તો તમારું નહીં.
આ બાતી વાત પડતી કરો દલા, અને પેલો પકડો.
એ પકડો એક પર લઈને જાવો છે.
હા.
બાઈક.
હા.
ના, એ સજા કરવી પડશે.
સજા તો આલવી જ પડશે.
હરખા કાકા, હરખા કાકા, રૂડો કાકો એમ કહેતા હતા કે આ બાઈક તો મેં નવું લાવ્યું 2 લાખમાં.
હા.
એ બનાઈ ગયા છે, હેડો.
હેડો.
રૂડાને પકડો. મેલતો, મેલતો, બાઈક મેલતો.
એ એ
એ તમે ચમ પણ ઉભા રહો કાકા. ઉભા રહો.
અલા, આ છોકરાને વધારે પગ ઉબેલાયો. તને ના પાડ્યો તો ને, મને દારૂ ના પીજો.
પણ આ તો ચમ કોઈનું માને નહીં. હેડો.
વધારે ભાજો.
આ મને વધારે પાછો દલ્યા.
અલા પણ ભાજ રાખો તારા પગ.
મને કોરા હું તમને આડામાં ઘણી
એ
બાઈક ને શું જેતો ફરતા છોકરા પગ ભાજો.
હવે ઢાલે છે ને તમે ચોરીને પકડી કહો કે કોઈ કરીને કહો, હવે ઢાલે.
ઓના દારૂડિયાને છે લાવવાનો છે પણ મોય ભેળો.
તમારે રડાવા આવ્યા છે કે તમે પકડવા આવ્યા છે?
પડ્યું છે આપણી માથે ચેડથી.
જફરભાઈ, બોલ. આપણે હવે ઉડી છે ને એમ વધારે પેલો પકડા. હા, એના કરતા હું છે ને હું હંતાઈ જો અને પેલા આવે ને તો એમ કહેજો કે ઓમ ઉડ્યો છે, બરાબર ને?
આ રે પાક્કા રે.
એરા પાક્કા અરે બાઈક વાળા જ છે.
માલિક છે?
એટલે હું હંતાઈ જઉં, તમને તો ઓળખ્યા નથી, મને તો ઓળખે છે.
મને તો ઓળખતા જ નહીં રહી.
એટલે હું હંતાઈ જઉં છું ને તમે છે ને આવે તો એમ કહો કે ઓમ જો છે.
બીજું બરાબર છે.
હા.
બાઈક એના હાથમાં ના આવે, મૂકીને આવતા રહે પેલા.
બાઈક તો નહીં આવે, બાઈક તો આવવા છે, આવવા છે, મગર મારો ઢંઢેરો ભાઈ નહીં.
હા, તો જા, તો હું ઊભો છું, જા.
કેટલે ગયા છે દલાઈ?
આ હમણાં પકડી લેજો. એ ભૈયા.
કોઈ બે માણસ ભાગતા હતા.
માણસો કોઈ ભાલા છે?
ના ભાઈ.
તો શું કરે છે?
અહીં બકરા સારું.
ચેને સારા છે?
અહીં.
ઓય સારા છે?
હા.
આ માણસો બે ઉડતા ભાલા હોય?
ના.
હા, હા, શું બોલ?
આ તો
ખોટી આવી લ્યા. હા, શું બોલ?
એ દલા, દલા, મને ખબર નહીં હોય.
હા, શું કરે ખબર?
આ તો જોગમાં.
હા, જોગમાં ગળા છો કે?
એ દલા, થોડો ફોલ્ટ લાગે, પૂછ પૂછ પૂછ.
એ તું હસો ચમ? મને થોડો ફોટો લાગે તારા. તું હસો.
તમે હસાય એટલે હું હસ્યો, હું તમને હસો.
ના ના, બાઈક બાઈક નહીં, માણસો માણસો.
આમાં મોટી તમે હમણાં ચો બોલે.
નહીં બાલ્યા.
નહીં બોલે.
ના.
હાચું.
આ તો
એ નીકળો, નીકળો.
હેડો, હેડો, હેડો.
કોઈ પીવાનું ચો મળે?
દારૂ માગે નહીં. ના.
આટલામાં જોઈ ને કોઈના કુવો પર ને?
ના. ના, કોઈ કુવો.
અરે કાકા, શું કહે છે?
દારૂ કે.
અરે કાકા, તમારે હજી હવે કેટલા દારૂ પીવો છે?
બટા ચોપ, આ દારૂ નહીં કે પાણી
હેડો હવે તમે, હેડો.
કોણ છે ભાઈ?
હું તો ગમે તે રહ્યો.
હા?
કોમ કોણ તમારે?
માણસ કોઈ ભાઈ, માણસ શું થયું દાંત?
માણસ હોય, કેટલાય માણસ હેડતા હોય છે, એના માણસનો કોઈ આકાર ખરો કોઈ?
ફોટો છાપી ના લાયો હોય.
એ આ કોક નવો માણસ નથી?
માણસ નવો છે પણ કદાચ પૂછવા જાય, આપણે આકાર બતાવવા જાય કદાચ રૂડાનો.
એ આ માણસની કજી આપી હોય છે, ભાલ્યો જ નહીં.
ભાલ્યો તો નથી, પૂછવા દે, પૂછવા તો શું જાય છે આપણું?
એને પૂછ ને કે પછી એને પગે ઝાપોટો મારે.
ધોતી પહેરવા હતી, ધોતી. તારો મોઢો પેલા ઉઘાડો કરે પણ ભાઈ.
હા, દેખી લો મારો મોઢો.
ધોતી પહેરવા છે.
ધોતી બરાબર, એ ભાઈ આ બાજુ ગયો છે, પણ એના પાછળ તમે શા માટે પડ્યા એ તો કહો.
અને મફલક બધો હતું. પોતે એ ભાઈ તો.
હા, પોતે ઈ રહી ધોતી વાળો છે.
બરાબર.
એ છે ને અમારો બાઇક લઈને નાઠો છે.
તમારું બાઇક લઈને ગયો છે?
મારું બાઈક લઈને જાતો રહ્યો છે.
એવું છે એમ?
એને અમે ગોતવા નીકળ્યા છે.
રિશ્વત થાય, એના માથે પૈસા થાય, કેટલા હાલશે મને કહો તો એ માણસ બતાવો પાછું.
તને ખબર છે?
હા?
તને ખબર છે?
તને ખબર છે?
2 મિનિટ ભરો, 2 મિનિટ. અરે 2 મિનિટ, મારી વાત સાંભળો પેલા.
તને ખબર? હા, બોલ.
હાથ છોડો.
હા, બોલ બોલ બોલ.
અહીંથી પેલા છોડી દો મને.
તો બોલ, તને ખબર છે બાઇક ને લઈને?
અરે બાઇક ની મને ખબર છે, હું આઈડી એનો ડોન છું, મોટો ગુંડો જેફરો મારું નામ છે.
આ જોડો છે.
આ રહ્યો જ ધોળો છે.
અરે 2 મિનિટ ભરો પેલા.
બરાબર, બરાબર, પેલા ઉભા રહો. હાલ નથી, હાલ એને સજા નથી હાલવાની, પેલાને પકડવાનો છે.
એ ઝઘડા બંધ કરો અને પેલા પ્રેમથી પૂછો. એ, છોડજો છોડજો, પ્રેમથી પૂછો. ભાઈ, બાઇક હતો i20 bike છે, નવો છે બાઇક.
હા.
અને અમારે ચોરી થઈ ગઈ છે આ ભાઈની.
એટલે બાઇક મેં ચોર્યું? તમે મને છાતીથી પકડો છો, આ ધમકી આલો છો, એટલે કંઈક મર્યાદા થોડી વાત કરો યાર.
મારી વાત ધમકીથી નથી અમે વાત કરતા હતા.
ધમકી નથી હાલવી.
હા, બોલો બોલો.
બાઈક મારું છે.
હા.
ભાલ્યું હોય તો કે.
તમારું બાઇક છે?
હોય.
સાઈડમાં આવો પેલા, બધા સાઈડમાં.
હા હા.
બાઇક તમારું છે, બરાબર?
હા.
હમ તમે મને પેલા પૈસા આલો.
કેટલા?
10,000 રૂપિયા જોવે ચાલ.
10,000 રૂપિયા મળી જાય.
તો મને માણસે અપાઈ દઉં હું, અને બાઇક જે માણસ ચોર્યો છે ને એ માણસને હું તમને પકડાઈ દઉં.
મળી જાય.
મળી જાય?
10,000 રૂપિયા પાક્કા. મારું બાઇક અને એ બાઇક તો આ પડ્યું, પાછળ જ પડ્યું છે, પણ માણસ મારા જોવે છે.
માણસ જોવે છે?
હા.
હા, તો માણસ હું તમને ભેગો રહી અને પકડાવું.
પકડાવો હાડો.
બરાબર.
દલાભાઈ.
બોલો.
10,000 રૂપિયા માગ્યા છે.
શેના પણ?
બાઇક આપણને પેલો માણસ પકડવાના.
અને માણસ પકડીને 10,000 રૂપિયા માંગ્યા છે?
હા, એમને તો કાકા મેળ ના પડે.
અને તું પકડી આલ છે?
હા, કાયદેસર પકડી આલો.
અને નહીં પકડી આલે તો?
નહીં પકડે 10,000 પાછા બીજા અપાવું, 20,000 રૂપિયા ઇનામ આલું પાછું તમને હું.
નક્કી?
નક્કી, ફાઇનલ.
અલા પણ 10 તો 10, પણ પેલો સોર તો પકડા કે હેડો મારું કોણ એ છે કે બીજો છે.
એટલે આ જેફરજી તો કોઈક લોસા ના મારે તો બરાબર છે. જો કીધું બ્રો તો આપણા જંજીરા લે રાત દો.
આ ઓને 10,000 કોઈ આલવા નહીં અને આ રડા આ પૈસા લઈને જાતો રહેશે અને રહેવા જો.
એ કાકા.
મોનો.
2,000 ના કોઈ મોં હેડવો તમારે.
અલ્યા દલા, ભોખો પડે છે ને.
એ પેલા બંધ થાકે દારૂ.
એ, એ, એ.
બોલવાનો.
રવા દે, બસમાં બક બક કર્યા
ના, ના, એને હાલવા છે કે આપણે શું હાલવા? હાલ કીધું પૈસા ઘરમાં ભરેલા પડ્યા, તું હાલ પાલે.
અલ્યા, પણ કાકા, મારી વાત હોભળ. બાઈક તો બાઈક તો ચડી, પણ મારે માણસને સજા આલવાની છે.
હા તો હે.
10,000 હું આલું છું ને.
હવે એક કામ કરો, હવે તમારું બાઈક છે ને, આ બધાને અહીંયા ઊભા રખાવો, હું પેલા ભાઈને લઈને આવું.
બાઈક તો મળી ગયું, ભાઈને લાવો, ભાઈને પેલા.
અરે ભાઈની તો વાત કરું છું મોરે મોરે.
હા તો ભાઈને લાવો.
હવે લાવો, એ બધા અહીંયા ઊભા રહો.
તો મમ્મી ના આવે?
ફોન પાછું પેલો ભાગી જશે પછી તો.
તારા ઉપર વિશ્વાસ આવતો નથી.
કેમ એટલે મારા પર વિશ્વાસ
તો જાય લેવા ને તો નાહી જાય તો ગેરંટી શું?
પણ તમે હમણાં જે પૈસા તમે હજી તમે મને આપ્યા નહીં, બરાબર? પેલા ભાઈને હું લાવ્યું, તમારા જોડે હું હાજર કર્યું, પછી તમે આપશો ને પૈસા મને 10,000 રૂપિયા.
મને ડાલમાં કાળો લાગે છે.
દાવા દે ને ભાઈ, પણ તુંય.
હમણાં ખોશો તમે બાધો મોડીને માથે બાધો ખોશો.
પણ હવે છે લાવવાના છે, દાવા દે.
ટીંગુ હાથે રાખ. ટીંગુ હાથે રાખ. હાથે રાખ.
આ ટીંગુ ના મોકલી દે. બરાબર.
હાથે રાખ. હાથે રાખ.
ચલ ટીંગુ.
એ દલા.
હા.
અલે હવે ઊંઘાઈ કેમ થઈ છે?
કેમ?
પેલો તો ગુંડો લાગે મોટો, પેલા બાઈક તો બાઈક જુ, પણ આ ટીંગુ નહીં લીધા તો રહે.
અરે ના ના, મુનથી ઉભો હું.
તું શું કરવાનો છે પછી?
એક ની બીજા પગલે અંદર લે હોરો એક જ આપો.
ના, માં ટીંગુ પાછળ.
તાજ.
તો બધો ભય ભરીને કંટાળ્યો હવે. જેફરો ડોણી કોઈ દેખાતો નહીં, એની કા જાતા હોય જેની કા શહેર હોય.
દલા.
હા.
તું બાઈક તો બાઈક, માણસ તો માણસ, પર પેલો ટીંગુડો જો મને તો બળતરા થાય છે માતાની.
અલા, આપણે ટીંગુ હાથે મિલો તો પેલો માણસ જ લઈને આવશે ગોચીને.
ના ના, મને તો સમય થાય છે દલા, મારો ટીંગુ.
તમે આગેવાન છો એટલે તમે મિલ્યો એટલે તમને ખબર છે કે પાછો આવશે.
આવશે.
અને નહીં આવે ખોશો કે
એ તો પેલા હાથે જો- પેલા બાઇક વાળા લઈને હમણાં હાથે ટીંગુ ઓળખે, આપે ઓળખતા હતા.
બધું છોડો, મારે ટીંગુ લાવો દલા, બીજી વાત કોઈ નહીં.
શાંતિ રાખો, થોડી શાંતિ રાખો ને તો વાત બાદ.
તમે ભરભરા માણસ ઉપર આવો વિશ્વાસ મેલાય, છોકરાના હાથે ના મેલાય.
તમે ઓળખતા હતા પેલા?
એટલે પણ હાસી ના મિલો જ નહીં તો કોઈ માણસ તારે આવત નહીં.
તમે ઓળખતા હતા એને?
પણ તારા જ આવો છોકરા છોકરા મેલ્યો છે દલા.
હમ.
ટીંગુનું કોક કરો.
ટીંગુ લાઈ જાહે તો
ઓલા બોલા બાઈક લઈને જતા હતા.
આ તો રોડિયો છે, બરાબર?
હા.
ના તું.
હા.
આ હતા.
હવે આ જતા.
છે હતા.
તઈ બાઈક નતા લઈને જતા, એ દાડે મારા કાકાને લગાડ્યું હતું.
એ તો મને શીખતો હતો બાઈક તો.
અલ્યા શીખવાની માં, આ 3 દાડાથી અમે હું તો તને ખબર નથી પડતી, હા?
પણ હું તો ખાલી બાઈક ઓટો મારવા લઈને ગયો હતો.
પણ આવી રીતે ઓટો ના મારા દલા.
એ આવો તો ના ખબર કમ કાલના કાલના ઉડ્યા મરી ગયા, રાતે ગોચ્યું બાઇક ના જડ્યું, સવારના ઉડે છે ના જડ્યું, હાલ બાવળી એમ ચાક ઊભું પડ્યું છે.
પણ મને શી ખબર કે આવું થાય? હું તો ખાલી કીધું ઓટો મારીને આવું રહો.
અલ્યા ઓટો ઓટો, પણ હવે તારે હાથે તો કરવો કે બાઈક?
અને પેલા અમે બે માણસો તમે ચીડી લેવા મિલા થઈ ગયા છે.
એ મેં ટીંગુડો.
તમારા ટીંગડો મને શી ખબર?
પણ પેલો માણસ તો તારા હાથે કોણ હતો?
હું તો ઓળખતો નથી.
તો એ માણસ તો ટીંગુડ લઈને ગયો હે.
મને કોઈ ખબર નથી. હું તો મારે
દલામાં ટીંગુ લાવો, દલામાં ટીંગુ લાવો, બીજી વાત.
હા, ચીડી જવું પડશે.
ટીંગુ લાવો.
ટીંગુ ચીડી હેડ.
ના ચાલે આવું.
એ.
ના, મારા કાકા કને આવું.
મારી વાત તો પણ પૂરી.
ના.
પેલું તારું નામ શું છે? ટીંગુ. તારા કાકાને તું ભૂલી જ આજથી હવે, બરાબર? હું આ એરિયાનો ડોન છું, મોટો જેફરો, બરાબર? હું તને પૈસા ને રૂપિયો કરોડપતિ બનાવી દઉં અને તું ને હું બે પાર્ટનર, બરાબર? રોવાનું બંધ કર, ચલ હટ.